કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક મહત્ત્વનો વીડિયો બનાવવાનો છે કપાસના પાક વિશેનો, કે ઘણા ખેડૂતોના પ્રશ્નો આવતા હોય છે કે સાહેબ, કપાસની અંદર પહેલો ડોઝ છે એ કયાથી શરૂઆત કરવી? ઘણા બધા અત્યારે મોલેક્યુલ આવે છે, અમુક પન્નામાં નાખે છે, અમુક ઉલાલા નાખે છે, બરાબર? અને વેપારી મિત્રો પણ આવી ભલામણો કરતા હોય છે કે સીધો સ્પ્રે આનો કરો. પણ હકીકત એવી છે ખેડૂત મિત્રો કે કોઈ પણ વસ્તુ છે આપણે હાયર ટેકનોલોજીથી એનો શરૂઆત કરવી જોઈએ નહીં. શરૂઆતના સ્ટેજમાં છે એ હંમેશા નીચી કક્ષાના મોલેક્યુલ હોય એનેથી શરૂઆત કરો તો એમના રિઝલ્ટ છે એ તમને લાંબા ગાળે સારા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આમ એકંદરે જોવા જઈએ તો કપાસની અંદર શરૂઆતમાં સૌથી પ્રિય દવા ખેડૂત મિત્રોની મોનો અને મોનોકોટોફોસ અને એસીફેટ છે, કારણ કે વર્ષો જૂનું ખેડૂતને મોનોકોટો અને એસીફેટ નામ મોઢે ચડી ગયું. પણ ખેડૂત મિત્રો, મોનોકોટો મોલેક્યુલ બહુ સારું છે, પરંતુ આવનારા વર્ષોમાં મોનોકોટોને ખેડૂતને ભૂલવું પડશે, કારણ કે અત્યારે ગવર્મેન્ટનો ક્યારે મોનોકોટોફોસ ઉપર બેન આવે એ કંઈ કહી શકાતું નથી. ઘણા બધા રાજ્યોની અંદર મોનોકોટોનો બેન આવી ગયેલો છે. એવી રીતે ગુજરાતમાં પણ ટૂંક સમયની અંદર કદાચ મોનોકોટોનો બેન આવી શકે. તો અત્યારે ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, અમારે પહેલો સ્પ્રે છે એ અમારે કયો વાપરવો, બરાબર? તો પહેલા સ્પ્રેમાં હું તમને કહું કે પહેલા સ્પ્રેની અંદર જો તમારી અનુકૂળતા હોય તો પહેલા સ્પ્રેની અંદર મોનોકોટોફોસ એક પંપમાં પાંત્રીસ અને એસીફેટ પાવડર, સારી કંપનીના એસીફેટ પાવડર, કારણ કે એસેટાપ આવે છે, સ્ટારથીન આવે છે, ચેતક આવે છે, ઘણા બધા કંપનીના સારા મોલેક્યુલ આવે છે. તો એસીફેટ પાવડર છે એ એક પંપની અંદર ત્રીસ ગ્રામ અને એની સાથે કોઈ પણ હોર્મોન્સ બેઝ કે તમારા કપાસના છોડવાને હોર્મોન્સ એટલે કે ઝીંક, બોરોન, માઇક્રો મોલીબ્ડેનમ, આયર્ન આવા બધા હોર્મોન્સ આવતા હોય, અથવા જિબ્રાલિક એસિડ પણ સારી વસ્તુ છે, એમિનો એસિડ છે, ફોલ્વિક એસિડ છે, આ બધી વસ્તુ સારી છે. એટલે ટૂંકમાં માઇક્રોન્યુટ્રન્સ આપણે કહી શકીએ. આ ફરજિયાત નાખવું. એ નાખવાથી ફાયદો શું થશે એકંદરે કે તમારી જે દવા છે એને એકંદરે રિઝલ્ટની અંદર પણ તમને સારું રિઝલ્ટ મળશે અને જે તમે ક્રોપ વાવેલો છે, કપાસનો પાક, મગફળીનો પાક, બરાબર, એની અંદર તમારે આ માઇક્રોન્યુટ્રન્સ નાખશો એટલે એનો વેજીટેટિવ ગ્રોથ છે એ ઝડપથી થશે, મૂળનો વિકાસ ઝડપથી થશે.
આ મેં તમને એક ઓપ્શન આપ્યું. હવે આપણે ધારી લ્યો કે આવતા વર્ષથી મોનોકોટો બંધ થવાનું છે, બરાબર? તો આવતા વર્ષે મોનોકોટો બંધ થાય તો એની અવેજીમાં આપણે શું વાપરશું, બરાબર? તો એના માટે મોનોકોટોની અવેજીમાં હાલે એવું અને મોનોકોટોથી લાંબા ગાળાનું રિઝલ્ટ ડાયનોટોફુરાન, બરાબર? એટલે એ ડાયનેટોફુરાન ટેકનિકલ આવે છે, ઘણી બધી કંપનીના ડાયનેટોફુરાન આવે છે, બરાબર? આપણી પાસે ડાયનેટોફુરાનની અંદર એક આ મોલેક્યુલ છે, બરાબર, ડ્રેકો કરીને છે, બરાબર? એ ડાયનેટોફુરાન એક પંપની અંદર સાતથી આઠ ગ્રામ, બરાબર? અને એનું બ્રાન્ડ નામ તમને કહું તો ઓસિન નામનું ટૂંકમાં બ્રાન્ડ નામ છે પીઆઈનું, બરાબર? એટલે આ વસ્તુ તમે એક પંપની અંદર આઠ ગ્રામ નાખી, એની સાથે કોઈ પણ સારા મોલેક્યુલ, લેન્ટેના છે, બરાબર, ટાટાનું સરપ્લસ છે, બીજી કંપની મજૂસી જાપાનનું મરીના છે, આ બધી વસ્તુ જો તમે વાપરતા રહેશો તો એનું રિઝલ્ટ એકદમ સારું આવશે. પછી આપણને એમ થાય કે પેલો સ્પ્રે છે એ આપણે ડાયનોટોફુરાન એટલે કે ઓસિન છે, ડ્રેકો છે, બીજા ઘણા બધા મોલેક્યુલ કંપની વાઇઝ નામ આવે છે, પણ તમારે આ એક ટેકનિકલ યાદ રાખવાનું, ડાયનેટોફુરાન. ડાયનેટોફુરાન એટલું જબરજસ્ત ટેકનિકલ છે કે એનાથી લીલા પ્રકારના ચૂસિયા, લીલા પ્રકાર સફેદ પ્રકારની માખી, મિલીબગ, મોલો, તળતળિયા, થ્રીપ્સ, કથીરી, આ એક જ દવાની અંદર બધા રોગોની અંદર સારામાં સારું રિઝલ્ટ આપે છે. પરંતુ ડ્રેકો ડાયનેટોફુરાન તમે જ્યારે છાંટો તેની સાથે ફરજિયાત સારા પ્રકારનું માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે કે હોર્મોન્સ બેઝની મોલેક્યુલ એ તમે ફરજિયાત વાપરશો તો એનું તમને રિઝલ્ટ બહુ સારામાં સારું મળશે. હવે ટૂંકમાં પહેલો સ્પ્રે આનો થયો, તો તમારો કપાસ જો ચાલીસથી પિસ્તાલીસ દિવસનો થયો હોય, પહેલો સ્પ્રે ક્યારે મારવો એ હું તમને કહું છું. જો તમારો કપાસ ચાલીસથી પિસ્તાલીસ દિવસનો થયો હોય અને એમાં તમે નીચેનું પાંદ ઉથલાવો અને બે ત્રણ તળતળિયા છે, બરાબર, એ દેખાય તો તમારે કપાસની અંદર સ્પ્રે મારવાનો નથી, ભલે પચાસ દિવસનો થઈ જાય. ઘણા બધા ખેડૂતો એમ કહેતા હોય છે કે અમારા બાજુવાળાએ છાંટ્યો એટલે અમારે કપાસમાં દવા છાંટવી જ પડશે, એવું ક્યારેય નહીં વિચારવાનું. તમારા કપાસની અંદર જો દવાની જરૂરિયાત હોય તો ભલે પચાસથી પંચાવન દિવસ થાય, પણ જરૂરિયાત હોય તો જ પેલો સ્પ્રે મારવો, નહીં તો જેટલા દિવસ ધકે એટલા દી ધકાવી દેવાનું. કારણ કે અત્યારે વાતાવરણની અંદર ફિલ્ડમાં આપણે રખડતા હોય છીએ તો ફિલ્ડમાં જોઈએ છીએ તો કોઈ પણ પ્રકારનો હજી રોગ દેખાતો નથી. નિહવત પ્રકાર નિહવત પ્રમાણમાં જેસિડ છે એટલે કે લીલા ચૂસિયાનું બહુ ઓછા પ્રમાણમાં તમને ચૂસિયા પ્રકારની જીવાત દેખાતી હોય છે. બહુ ઓછા પ્રમાણમાં ચૂસિયા પ્રકારની, દાખલા તરીકે ઇથિકલ લેવલ તમારે જોઈ જોવાનું કે આટલા વિસ્તારની અંદર ચૂસિયા પ્રકારની જીવાત છે તો એના માટે દવા છાંટવી, નહીંતર તમને એકલ દોકલ કોક એક બે ચૂસિયા કપાસના એક પ્લાન્ટ ઉપર જોવા મળે તો દવા છાંટવી નહીં, બરાબર. જો તમને વધુ પ્રમાણમાં લીલા પ્રકારના ચૂસિયા જોવા મળે અથવા મિલીબગ જોવા મળે તો એના માટે દવા છાંટી દેવી. હવે મિલીબગની વાત કરીએ, ઘણા ખેડૂતના પ્રશ્નો આવી ગયેલા છે કે અમારે મિલીબગનો છોડવો છે એ આખે આખો ભરાયેલો છે અને ઉપર છોડવાનું આમ ગળું દબાવી મિલીબગ બેસી ગઈ, તો એના માટે શું કરવું? તો ખેડૂત મિત્રો, એના માટે તમને કહું કે આપણે જે તમને કીધું કે ડાયનોટોફ્યુરાન છે એમાં ડાયમેથોએટ અથવા ટૂંકમાં બ્રાન્ડ નેમ તમને કહું તો રોગર અને ફેન્ડાલ આવે છે, બરાબર. આ એક પંપમાં ડાયનોટોફ્યુરાન ભેગી પાંત્રીસથી ચાલીસનું પ્રમાણ રાખી અને છોડવાને વ્યવસ્થિત રાખી દેવાનો, એટલે જે એની લેયર છે મિલીબગની લેયર એ ફેન્ડાલ છે અથવા રોગર છે એ એની લેયરને તોડી નાખશે. આ તૂટવાના કારણે મિલીબગ બધો સંપૂર્ણ નાશ પામશે. બીજી દવા છે એ આટલું બધું ઇફેક્ટિવ રિઝલ્ટ આપતી નથી. એટલે ઘણા બધા ખેડૂતના પ્રશ્નો હતા કે પહેલો સ્પ્રે કયો મારવો અને મેલીબગ માટે શું કરવું? તો ખેડૂત મિત્રો, આ મેં તમને કીધું, આ ટીપ અપનાવજો, બીજો સ્પ્રે પણ આપ આનો મારજો, બરાબર, એટલે તમારો કપાસ કમ્પ્લીટ થઈ જશે. હવે ત્રીજો સ્પ્રે કયો મારવો એના વિશે ત્રીજા આપણે ફિલ્ડમાંથી રિઝલ્ટ લઈ અને પછી ત્રીજા સ્પ્રે માટેની આપણે વિડીયો ફરીથી બનાવશું, કારણ કે ત્રીજો સ્પ્રે આવશે ત્યારે ઓગસ્ટ મહિનો આવી ગયો હશે. ઓગસ્ટ મહિનો આવે એટલે લીલા ચૂસિયા અને થ્રીપ્સ બંને હોય તો આના માટે આપણે દવા તમને બતાવશું. તો આપણો વિડીયો અત્યારે આ એન્ડ સુધી જોજો. વિડીયો તમને સારો લાગે તો બીજા ખેડૂતની અંદર શેર કરજો, કારણ કે કપાસની અંદર અત્યારે ઘણા બધા મોલેક્યુલ આવે છે, જેથી લાંબા ખર્ચા કર્યા વિના ઓછા ખર્ચે હંમેશની માટે આપણે ખેડૂતના હિત માટેનું કામ કરતા હોઈએ છીએ. ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આવે, વધુ ઉત્પાદન મળે, આ બધી વસ્તુ માટે હંમેશા આપણી યુટ્યુબ ચેનલની અંદર પ્રયાસ રહ્યા છે. તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedut world, એને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, બીજા ગ્રુપ સુધી પહોંચાડી અને ખેડૂત સુધી આ સંદેશ પહોંચાડજો એવી મારી તમને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.